બનાવીશું દિલ્હી ફેમસ બાસ્કેટ ચાટ. એના માટે મેં બાસ્કેટ આપણે બજારમાં આ ટાઈપના તૈયાર મળે છે એ જ લીધા છે. તમે ઘરે પણ બનાવી શકો. હું આવતા વિડીયોમાં ઘરે કેવી રીતના બાસ્કેટ બને એના માટેનો વિડીયો શેર કરીશ. તો જોઈ શકો છો કે આપણે બાસ્કેટ ચાટ બનાવવા માટે નાયલોન સેવ લીધી છે, બે મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી સમારેલી, દાડમના દાણા છે, એક મીડિયમ સાઇઝનું ટમેટું છે, કોથમીર છે, સિંગદાણા, આમલીની ખજૂર આમલીની ખાટી મીઠી ચટણી લીધી છે ને દહીં લીધું છે. પછી છે ચણા લાલ દેશી, મગ છે ને બટેકા છે. ચણા અને મગ મેં 3થી 4 કલાક પહેલાં પલાળેલા હતા અને હવે આપણે તેને બાફી લેશું. તો આપણે તેને એક જ કુકરમાં ડબ્બામાં મૂકી અને બાફી લેશું અને ભેગા બટેકા પણ મૂકી દેશું. તો તમે જોઈ શકો છો કે આપણે એક જ કુકરમાં ચણા લીધા છે, મગ લીધા છે અને આપણે થોડું નમક નાખી દેશું એટલે સરસ ચડી જશે અને વહેલા બફાઈ જશે. તો હવે આપણે એને કુકરનું ઢાંકણું બંધ કરી દેશું અને ગેસને ચાલુ કરી દેશું. હવે આપણે એને 5 સીટી કરીશું અને પછી બંધ કરી દેશું. તો હવે આપણી 5 વિસલ થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દેશું ને પછી આપણે જોઈ લેશું ખોલીને કે આપણું બધું બફાઈ ગયું છે કે નહીં. તો આપણે જોઈ શકો છો કે આપણા મગ પણ સરસ બફાઈ ગયા છે, ભેગા બટેકા અને ચણા પણ બફાઈ ગયા છે. તો આપણે હવે કાઢી લેશું એને નાની વાટકીમાં. હવે આપણે મગ કાઢી લેશું એક બાઉલમાં અને આપણા બટેકા પણ રેડી છે.
કટકા કરી.
તો હવે રેડી છે. હવે આપણે સર્વ કરીશું બધું. એના માટે આપણે પેલા બાસ્કેટ કાઢી લેશું. તો આ રીતના જોઈ શકો છો, રેડીમેડ આપણે બજારમાં ઉપલબ્ધ છે, મળે જ છે બાસ્કેટ.
આપણે બટેકા એમાં એડ કરીશું, જે આપણે પહેલેથી બાફીને લીધેલા છે. હવે આપણે એમાં ચણા એડ કરીશું. હવે આપણે એમાં આ રીતના મગ બધામાં એડ કરી લેશું. આપણે એમાં આ એક ડુંગળી કાપેલી બધામાં એડ કરી દઈશું થોડી થોડી. પછી એમાં આપણે ઝીણા સમારેલા ટમેટા એડ કરીશું. હવે આપણે એમાં બધામાં દહીં એડ કરી લેશું. તમે આમાં મરચાં, ફુદીના અને કોથમીરની તીખી ચટણી પણ લઈ શકો છો, જે મેં નથી લીધી. તમે જો વધારે તીખું ખાવા ઈચ્છતા હો તો એ પણ તમે લઈ શકો. હવે આપણે આ બધામાં દહીં એડ કરી લીધું છે. હવે આપણે એમાં એડ કરીશું દાડમના દાણા. હવે આપણે એમાં સિંગ દાણા એડ કરીશું. હવે આપણે એમાં ઝીણી નાયલોન સેવ જે બજારમાં રેડી મળે છે એ એડ કરીશું. હવે આપણે એમાં ખજૂર આમલીની તીખી મીઠી ચટણી એડ કરીશું. હવે આપણે એન્ડમાં કોથમીરથી ગાર્નિશ કરીશું.
તો હવે તમે જોઈ શકો છો મિત્રો કે આપણી બાસ્કેટ ચાટ રેડી છે.